તો આજકાલ છે ને ઓટ્સનો વધારે ઉપયોગ થાય છે, કેમ કે આપણને ખબર છે કે ઓટ્સ પ્રોટીનથી અને ફાઇબરથી ભરપૂર છે. તો એક કપ oats સાથે આપણે સરસ મજાની બાળકોને આપી શકાય એવી લંચ બોક્સની વાનગી જોઈએ. એક કપ oats લીધા છે, સાથે બે ટેબલ સ્પૂન પ્રમાણે મેં થોડુંક ખાટું હોય એવું દહીં લીધું છે. તો ઓટ્સની સાથે જનરલી આપણે ફ્રૂટ જ્યુસ છે, દહીં છે અને દૂધ, આ ત્રણ વસ્તુનો ઉપયોગ થતો હોય. એમાંથી આજે દહીંનો ઉપયોગ કરીને oats સાથે એક સરસ વાનગી બનાવી છે. તો મેં બે મોટા ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું હતું અને મિક્સ કરતાં બધું જ દહીં છે એમાં વપરાઈ ગયું છે. જો કદાચ એવું થાય કે થોડું ઓછું પડે છે તો અડધાથી એક ટેબલ સ્પૂન જેટલું વધારે વાપરી શકાય. અને આ રીતે જુઓ દબાવી દેવાનું બધું સરસ રીતે અને ઢાંકીને અડધી કલાક માટે રહેવા દેવાનું. દબાવવાથી બધું દહીં છે ને એ સરસ રીતે શોષાઈ જશે. તો ત્રીસેક મિનિટ જેટલો ટાઈમ થઈ જાય અથવા તો દહીં છે બધું oats સાથે એકદમ સરસ શોષાઈ જવું જોઈએ. તો જુઓ બધું જ oats છે દહીં બધું શોષી લીધું છે. તો જુઓ કદાચ દહીં નથી ને તો છાશનો પણ ઉપયોગ કરાય, પરંતુ છાશ છે વધારે પાતળી હોય એટલે પછી એ રીતે થોડી થોડી ઉમેરીને ઉપયોગ કરવાની છે. ત્યાર પછી ત્રણ ટીસ્પૂન પ્રમાણે આપણે મોટી ચમચી લેવાની, જે ઘરે આપણે રેગ્યુલર વાપરીએ છીએ ચણાનો લોટ લેવાનો છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે આપણે છીણેલું ગાજર લઈ લેવાનું છે અને અડધા કપ પ્રમાણે લીલા અત્યારે કાંદા મળે છે તો તેનો લીલો અને સફેદ ભાગ બંને ઉમેરી લેવાનું છે. સાથે જ અડધું મોટું કેપ્સિકમ મેં લીધું છે, કપમાં જોઈએ તો વન ફોર કપ છે, ઝીણું સમારીને ઉમેરશું. સાથે ચાર ચમચી મોટી હોય એ પ્રમાણે લીલું લસણ લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સબ્જી આમાં ઉપયોગ થાય છે. સાથે બાળક તમારું કે પ્રમાણે તીખું ખાય છે એ પ્રમાણે લીલું મરચું ઉમેરવાનું. મેં એક ઉમેર્યું છે, એક મોટી ચમચી આદુનું છીણ ઉમેર્યું છે. સાથે જ લેવાનું છે મીઠું, અડધી ચમચી પ્રમાણે મીઠું લઈ લેશું અને ટેસ્ટ કરી જોવાનો, જો ઘટે તો વધારે ઉમેરી શકાય. સાથે અહીં જુઓ મિશ્રણ છે થોડું ઢીલું રહી જાય તો પછી ઓછું પાણી ઉપયોગમાં લેવાનું છે અને મારે અહીં વન ફોર કપ જેટલા પાણીનો ઉપયોગ થઈ ગયો છે, કેમ કે મિશ્રણ મારું કેવું હતું, કઠણ હતું. કદાચ તમારું ઢીલું રહે છે તો પછી પાણી થોડું થોડું ઉમેરીને તેને મિક્સ કરતું જવાનું છે. જુઓ સરસ રીતે બધું વેજીટેબલ સાથે એકદમ મસ્ત ઓટ અને દહીં છે એ બધું મિક્સ થઈ ગયું છે. તો આ રીતે થોડુંક થીક એટલે કે જાડું થોડુંક મિશ્રણ રહેવું જોઈએ, પાતળું ન થઈ જાય એનું ધ્યાન રાખી દેવાનું છે. તો સરસ એવું બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેની પેનકેક અથવા તો ટીકી બનાવવાની છે. તો પહેલાં તો છે ને આપણે જે નોનસ્ટિક તવો હોય તેનો ઉપયોગ કરીશું. તમે તમારી પાસે કઢાઈ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો. સૌપ્રથમ પહેલાં ગરમ કરી લેવાની, પછી થોડુંક પાણી ઉમેરવાનું અને તેને ઠંડો કરવાનો, આ રીતે લૂછી લેવાનું. ત્યાર પછી એકથી બે ચમચી તમારે જે પ્રમાણે સાઇઝ બનાવવી હોય એ પ્રમાણે મિશ્રણ લેવાનું છે. મેં એક ચમચી લીધું છે અને આ રીતે જો હળવા હાથે તેને ફેલાવી લીધું છે. તો જેવડો તવો હોય આપણો એ પ્રમાણે આપણે તેને બનાવી લેવાની છે. મેં છ જેટલી બનાવી છે અને થોડીક વાર આપણે થાય ત્યાર પછી આપણે તેને પલટાવવાની છે. તો મીડિયમ ગેસ પર મેં તેને જો રોસ્ટ કરી છે. તો અત્યારે બિલકુલ તેલ કે એવું કંઈ નાખ્યું નથી. થોડી વાર આ રીતે એકવાર સાઈડ ચેન્જ થઈ જાય પછી તમે ઘી છે, બટર છે, તેલ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો.
અત્યારે શિયાળો છે તો બાળક માટે ઘી ખૂબ ગુણકારી છે, એટલે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. આમ તો એ બાળક ઘી નથી ખાતું, પરંતુ આવી રીતે આપણે ખવડાવી શકીએ. તો બંને બાજુ જુઓ, થોડું થોડું ઘી લગાવીને તેને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરની શેકવાની છે. થોડીક તેની ઉપર જો આવી બ્રાઉન ડિઝાઇન આવવી જોઈએ તો ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે.
તો આવી રીતે બધી જ
ટીકી બનાવી લેવાની છે. ત્યાર પછી જુઓ, અહીં મેં ઓળીનું ઇકોબેગ પેપર લીધું છે અને લંચ બોક્સમાં આવી રીતે આપણે નાનો ટુકડો એનો મૂકી દેવાનો છે. તમે બટર પેપર પણ લઈ શકો. ધ્યાન શું રાખીશું કે ટીકી છે ને એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં મૂકવાની છે. તો જુઓ, અહીં તમારું બાળક જે પ્રમાણે ટીકી ખાઈ શકતું હોય એ પ્રમાણે આપણે મૂકી દેવાય. જો મોટું બાળક હોય તો વધારે મુકાય અને નાનું બાળક હોય તો ત્રણથી ચાર કાફી છે. ત્યાર પછી મેં મમરાનો ચેવડો સર્વ કર્યો છે બાળકને. અને જો તમારે મમરાનો ચેવડો સરસ મજાનો એકદમ મસ્ત રીતે બનાવવો હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, એકદમ આસાનીથી બનાવી શકો છો. તો જુઓ, મનગમતા ફ્રૂટ હોય, બાળકને ભાવે તેવા હોય અથવા સિઝનલ ફ્રૂટ હોય એ મૂકી દેવાના અને થોડા મૂકવાના, એટલે તે એકદમ સરસ રીતે ખાઈ લેશે. તો જુઓ, આવી રીતે મેં સરસ રીતે લંચ બોક્સ પેક કર્યું છે અને ખરેખર એટલો સરસ આ નાસ્તો બને છે ને, બાળકને નવીન પણ લાગશે અને ખાવાની પણ મજા પડશે. તો ખૂબ સરસ એવી આ રીતે તમે ઓટ્સની એકદમ હેલ્ધી એવી ટિક્કી બનાવી શકો છો અને ટ્રાય કરવા જેવી રેસીપી છે ફ્રેન્ડ્સ. બાળકને ભાવે પણ છે અને પૂરું પણ કરી દે છે. અને જુઓ, એકદમ સરસ છે. આપણે જ્યારે તેને અંદરથી ખોલીને જોઈએ ને તો એકદમ સરસ વેજીટેબલથી તે ભરપૂર છે, ન્યુટ્રિશનથી ભરપૂર છે, સાથે સોફ્ટ પણ બની છે. તો ઘણીવાર બાળક એકને એક નાસ્તો ખાઈને કંટાળી જાય ને ત્યારે આવી એક વાનગી બનાવી જોવાની. બનાવવામાં પણ સરળ છે અને ખાસ કરીને જે નથી ખાતું ને એવા વેજીટેબલ ખાસ ઉમેરી દેવા, એટલે ચોક્કસ બાળક ખાઈ લેશે. અને ખાવામાં પણ એટલી સોફ્ટ છે ને તે ગળે ફટાફટ ઉતરી જાય. અને યુનિક નાસ્તો બાળકોને આપો, એને પણ કંઈક નવું નવું ખાવાની મજા પડે. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને ખૂબ સરસ એવી ખરેખર વાનગી છે, બાળકને મજા પડી જશે. Thank you for watching.